સૌને જય માતાજી, સૌને જય શ્રી કૃષ્ણ. આજે Dhanterash. Dhanterash એટલે માં લક્ષ્મીની ઉપાસના કરવાનો દિવસ, માં લક્ષ્મીની પૂજા અર્ચના કરવાનો દિવસ. ઘણા બધા લોકોના ફોન આવે છે કે બાપુ, અમારે ધનતેરસના દિવસે માં લક્ષ્મીની પૂજા કેવી રીતે કરવી? એટલું યાદ રાખજો મિત્રો, પૂજા તો પૂજા છે, તમને જે આવડતું હોય, જે ભાવથી તમે કરશો ને, માતાજી તમારી વાત ચોક્કસ માનશે અને હંમેશા તમારી ઉપર એ કૃપા વરસાવશે જ. પણ છતાંય એટલું યાદ રાખો કે આજે સાંજે સંધ્યા ટાઈમે એક સરસ મજાના બાજોટ ઉપર પીળા કલરનું વસ્ત્ર પાથરી એની ઉપર મહાલક્ષ્મી માની એક બેઠેલી મૂર્તિ, જો આપણી પાસે મહાલક્ષ્મી માની બેઠેલી મૂર્તિ હોય તો ખાસ કરીને એ મૂર્તિને ત્યાં બિરાજમાન કરવાની, એ મૂર્તિને ત્યાં બેસાડવાની અને એની સાથે સત્યનારાયણ ભગવાનનો ફોટો મૂકી શકો અથવા તો વિષ્ણુ ભગવાનનો ફોટો મૂકી શકો. આટલું કર્યા પછી જો શક્ય હોય તો એક થાળીમાં બે સોપારી લેશો. એ બે સોપારીને તમે મધથી, દૂધથી, દહીંથી, પાણીથી એને સ્નાન કરાવી પછી એ સોપારી, બંને સોપારીને ચોખ્ખી કરી એની ઉપર ધૂપ કરશો, ત્યાં પીળા કલરના ફૂલો મૂકશો અને પછી ઓમ રીમ શ્રીમ મહાલક્ષ્મી પુરય પુરય કુરુ કુરુ સ્વાહા. હું ફરી બોલું છું, ઓમ રીમ શ્રીમ મહાલક્ષ્મી પુરય પુરય કુરુ કુરુ સ્વાહા. આ મંત્ર 5 વખત બોલી અને પગે લાગશો તો હું ચોક્કસ માનું છું કે તમારા ઘરમાં લક્ષ્મીજીની કૃપા થશે અને જાહો જલાલી વધશે, વધશે અને વધશે. સૌને ધનતેરસની ખૂબ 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 શુભકામના. જય હો.